રાજ્યમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. ભાવનગરમાંથી દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું. ટોલનાકા પરથી ઝડપાયું દારૂનું ટેન્કર. છત્રીસ લાખથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસીએ એક હજાર ત્રણસો બાસઠ પેટી દારૂ ભરેલ ટેન્કર ઝડપી પાડ્યું છે. તો ટોલનાકા પરથી દારૂ ભરેલ ટેન્કર ઝડપાયું. જે દારૂબંધી છે તેના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા, કારણ કે ભાવનગરમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું છે. એક હજાર ત્રણસો બાસઠ પેટી દારૂ ભરેલું ટેન્કર એસએમસીએ ઝડપી પાડ્યું છે. ત્રેસઠ લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તો ત્રેસઠ લાખથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એક હજાર ત્રણસો બાસઠ પૈકી દારૂ ભરેલ ટેન્કરને ઝડપી પાડવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કિશોર પણ જોડાઈ ચૂક્યા છે. જી કિશોર, દારૂ બંધી છે તેના લીરે લીરા ઉડતા દ્રશ્યો સામે આવ્યા છે. આખું ટેન્કર દારૂનું ઝડપાયું છે. શું વધારે માહિતી, આ જથ્થો ક્યાં લઈ જવાતો હતો?
ચોક્કસથી પૃથા, કાંકરેજના બલગામ ટોલ નાકાથી દારૂ ભરેલ કન્ટેનર ઝડપાયું છે. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને એસએમસીની ટીમે આ દારૂ ભરેલ કન્ટેનર ઝડપી પાડ્યું છે. આ કન્ટેનરમાંથી તેરસો ને બાસઠ પેટી દારૂ ઝડપાયો છે. કુલ મુદ્દામાલ ત્રેસઠ પોઈન્ટ બત્રીસ લાખનો છે અને આટલો મોટો જથ્થામાં જે દારૂ ઝડપાયો છે તેને લઈને અત્યારે તો એસએમસીની ટીમ તપાસ હાથ ધરી છે. પરંતુ સૌથી મહત્વની વાત તો એ છે કે બનાસકાંઠાની થરા પોલીસ જો જે વિસ્તાર આવે છે તે પોલીસ ઊંઘતી ઝડપાઈ છે અને આ સમગ્ર મામલે અત્યારે તો એસએમસીની ટીમે તપાસ હાથ ધરી છે કે આ દારૂ ક્યાંથી આવતો હતો અને ક્યાં લઈ જવાતો હતો. પૃથા.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આભાર. અને સમાચારમાં હવે વાત ઉત્તરાયણના વાતાવરણની. ઉત્તરાયણ પહેલા પતંગ રસિયાઓ માટે મહત્વના સમાચાર. ઉત્તરાયણ પર પવનની ગતિ કેવી રહેશે? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું.
આ વખતે પતંગ જે પતંગ જે છે એ ચગાવવા માટે સાનુકૂળ સ્થિતિ રહેશે અને જ્યારે આંચકાનો પવન આવશે ત્યારે થોડીક નિરાશાજનક પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે, એટલે આંચકાનો પવન પણ થોડોક વધારે રહેવાની શક્યતા છે. ઉત્તરાયણ ઉપર ઉપલા લેવલના વાદળો આવવાની શક્યતા રહેશે. પંદરમી તારીખે વાદળો આવવાની શક્યતા રહેશે. એટલે હમણાં જે જોવા જઈએ તો આ ઉપલા લેવલના વાદળો કદાચ વરસી ન શકે, પરંતુ દરિયા કિનારાના કોઈ કોઈ ભાગમાં ક્યાંક છાંટા છૂટી હમણાં થઈ શકે.
આખરે ઉત્તરાયણના દિવસે કયા ભાગમાં કેવી રહેશે પવનની ગતિ? બદલાતા વાતાવરણના પલટાને કારણે ઉત્તરાયણના દિવસે સ્વેટર પહેરવું કે રેનકોટ, આ તમામ સવાલોના જવાબ અંબાલાલ પટેલે આપ્યા.
વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડીક વધુ રહી શકે છે. આ ભાગોમાં લગભગ પવનની ગતિ લગભગ પચીસ કિલોમીટર કે તેનાથી થોડીક ઓછી રહી શકવાની શક્યતા રહેશે. દ્વારકામાં દ્વારકાના ભાગો છે ત્યાં પવનની ગતિ વધારે રહેશે. જૂનાગઢના ભાગમાં પવનની ગતિ ઓછી રહેશે. રાજકોટના ભાગોમાં પંદર કિલોમીટરથી થોડીક વધુ પ્રતિ કલાકે પવનની ઝડપ રહેવાની શક્યતા રહેશે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં દસથી બાર કિલોમીટરની પ્રતિ ઝડપે પવનની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ દસ કિલોમીટરની આસપાસની શક્યતા રહેશે. અને ગસ્ટિંગ પવન અંગે જોઈએ તો સવારે લગભગ આંચકાનો પવન મધ્ય ગુજરાતના ભાગોમાં જોઈએ અમદાવાદ વગેરે તો તેર કિલોમીટર, બપોરના ભાગમાં જોઈએ તો વીસથી ત્રેવીસ કિલોમીટર અને સાંજે અઢાર કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પંદરમી જાન્યુઆરીએ પવનની ગતિ બહુ ધીમી ધીમી રહેશે અને કેટલાક ભાગોમાં બે કિલો બેથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતા રહેશે.
બે દિવસ બાદથી કાતિલ ઠંડી માટે તૈયાર રહેજો. ઠંડી અંગે હવામાન પટેલ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નિવેદન આપ્યું છે. આગાહી કરવામાં આવી છે, ઉત્તરાયણથી ગુજરાતમાં ઠંડીનું જોર વધી શકે છે. ઉત્તર ગુજરાત, કચ્છમાં ઠંડીનું જોર વધુ રહેશે. કેટલાક ભાગોમાં પારો દસ ડિગ્રી ગગડી શકે છે. ઉત્તરાયણ પર ઠંડા પવનો પણ ફૂંકાઈ શકે છે.
તારીખ તેર ચૌદ તારીખની આસપાસથી કે પંદર તારીખની આસપાસથી ઉત્તરાયણથી ઠંડીનું જોર ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વધુ રહેશે. પતિત તટ ભાગોમાં દસ સેલ્સિયસથી ક્યાંક નીચું જવાની શક્યતા રહેશે. એ ઠંડી ઠંડી આવશે, ઉપરાંત ઉષ્ણતામાનમાં વધઘટ થશે, પરંતુ ઉત્તરાયણ ઉપર પણ ઠંડી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે અને ઠંડી આવશે.
ઉત્તરાયણ પહેલા ઘાતક દોરીથી યુવકનું ગળું કપાયું. રાજકોટના જેતપુરમાં પતંગની દોરીથી ગળું કપાયું. બાઇકમાં જઈ રહેલા યુવકને ચાઇનીઝ દોરી વાગી હતી. યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હજુ પણ ઘણા લોકો પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે અને તે જ દરમિયાન હવે ઉત્તરાયણ પૂર્વે બાઇક પર જઈ રહેલા યુવકનું ગળું કપાયું છે. યુવકને તાત્કાલિક હોસ્પિટલ સારવાર અર્થે પણ ખસેડાયો હતો. તો ગઈકાલે પણ ચાઇનીઝ દોરીએ સુરતની એક યુવતીનો ભોગ લીધો છે. મોટા વરાછાની યુવતીને ગળાના ભાગે ચાઇનીઝ દોરી વાગતા તેનું ગળું કપાયું હતું અને જેને કારણે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું.
જોબ પરથી ચીમાડા નાકા તરફ આવી રહી હતી, તો નાના વરાછા ઢાળ ઓવરબ્રિજ ઉપર જ અચાનક સીધી દોરી ગળામાં બેસી ગઈ. સિત્તેર ટકા ગળું નહીં કપાઈ ગયું અને ઘટના સ્થળે ખલાસ થઈ, ઓફ થઈ ગઈ. તો મારું કહેવાનું એવું છે કે દરેકને આગળ સરિયો લગાવી દેવો જોઈએ. આજ મારે અહીંયા બનાવ બન્યો છે એનું મને બહુ દુઃખ છે. અત્યાર સુધી આપણે એવું જાણી કે આપણે સામાન્ય માનતા કે કોઈ જરૂર નહીં, કોઈ જરૂર નહીં, પણ આ વસ્તુ જરૂર છે. દરેક ગાડીને લગાવી જ દેવાનો.
અને એવું કહેવું છે, આ ચાઇના દોરી છે ને એ ન વાપરે અને નાના બાળકોના જીવ જાય છે, એવું બધું થાય છે.
દીકરી કેવી રીતના આવતી હતી ને શું ઘટના બની?
દીકરી જોબે ગઈ હતી હીરાબાગ, હીરાબાગથી મોટા વરાછા આવતી હતી, નાના વરાછાના ઢાળના પુલ ઉપર અને આ રીતનું બની ગયું છે, દોરી અડી ગઈ ગળામાં.
તો ઉત્તરાયણ પહેલા જીવલેણ બનતી આ ચાઇનીઝ દોરી. બે દ્રશ્યો સુરતના અને રાજકોટના કે જે સુરતમાં ગઈકાલે પણ દોરી વાગતા એક યુવતીનું મોત નીપજ્યું છે. તો આ તરફ રાજકોટના જેતપુરમાં પણ એક યુવક બાઇક પરથી પસાર થઈ રહ્યો હતો, તે જ દરમિયાન તેને ગળાના ભાગે દોરી વાગી હતી અને તે ઈજાગ્રસ્ત થયો હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલ પણ ખસેડાયો હતો. સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના દિયોદરમાં એપીએમસી ચેરમેનનું રાજીનામું. ચેરમેન પદેથી ઈશ્વર તરકનું રાજીનામું. ચેરમેન અને સંચાલન મંડળના મતભેદને કારણે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. ભારે ખેંચતાણ વચ્ચે દિયોદર બજાર સમિતિના ચેરમેનની ખુરશી ખાલી થતા રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તો અનેક બદલાય છે, પરંતુ યુનિવર્સિટીના વિવાદનો અંત નથી આવતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જેમની સામે રાજ્ય સરકાર દ્વારા તપાસ ચાલી રહી છે તેવા ગીતેશ જોશીને પરીક્ષા વિભાગનું સુપરવિઝન સોંપવામાં આવ્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ દ્વારા આ નિર્ણય લેવાતા વિવાદ સર્જાયો છે. હાલ પરીક્ષા વિભાગમાં પારદર્શિકતાને લઈ અને સવાલ પણ ઉભા થઈ રહ્યા છે, જેને લઈ અને અનેક મુદ્દે હાલ અત્યારે તપાસ ચાલી રહી છે અને ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી પણ માંગ કરવામાં આવી. તો બીજી બાજુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિએ તપાસ સરકારનો વિષય છે તેમ કહી અને લૂલો બચાવ કરતા પણ નજરે પડ્યા.
એ પરીક્ષા નિયામક નિવૃત્ત થાય તે પહેલાં પરીક્ષા વિભાગની જે અનુભવ આધારિત જે કામગીરી છે અને પરીક્ષા વિભાગનું કામ ખોરવાઈ ન જાય તે હેતુ સબબ જ ડૉક્ટર જોશીને ત્યાં પરીક્ષા વિભાગમાં મૂકવામાં આવેલા છે. અને પરીક્ષા વિભાગમાં હાલ જે કામગીરી સોંપવામાં આવેલી છે એ પણ કોઈ ખાનગી કામ સોંપવામાં આવેલું નથી, એ વહીવટી પ્રક્રિયા જ છે. એને ગોધરા યુનિવર્સિટીમાં જ્યારે હતા એ દરમિયાન સરકારશ્રી તરફથી અહીં એક અરજી મળેલી અને એક ખાતાકીય તપાસની એક સમિતિ રચાણી હતી અને સમિતિ એનો રિપોર્ટ સબમિટ કર્યો છે. આ એક વહીવટી પ્રક્રિયા છે, આમાં કોઈ જ્ઞાતિવાદને કે કોઈ બીજા અંગત રાગદ્વેષ પૂર્વગ્રહની મેટર નથી.
બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. અમદાવાદમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમસી સ્ટેન્ડિંગ કમિટીએ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. એકવીસ જાન્યુઆરીએ શહેરમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. તમામ ઝોનમાં બે લોક ડાયરા યોજાશે. તો હવામાન વિભાગ હાલ અત્યારે હવામાન કેવું રહેશે તેને લઈ માહિતી આપી રહ્યું છે. સીધા જઈશું ત્યાં.
और जो टेम्परेचर रियलाइज हुआ है आ, मतलब आज की डेट में अहमदाबाद और गांधीनगर में मिनिमम टेम्परेचर वो है अहमदाबाद में सोलह पॉइंट पाँच डिग्री सेल्सियस और गांधीनगर में तेरह पॉइंट चार डिग्री सेल्सियस। और सबसे जो लोवेस्ट टेम्परेचर रियलाइज हुआ है वो है नलिया में छह पॉइंट चार डिग्री सेल्सियस। और आ, बात करेंगे मतलब जो टेम्परे मिनिमम टेम्परेचर फोरकास्ट की, तो आने वाले मतलब दो दिनों में जो फोरकास्ट है वो नो लार्ज चेंज है। उसके बाद दो से तीन डिग्री सेल्सियस टेम्परेचर फॉल होने की पूर्वानुमान है।
सर, क्या रीज़न है कि नलिया में इतना कम टेम्परेचर है और ये अहमदाबाद, गांधीनगर और सब में इतना ज़्यादा है?
एक्चुअली जो नलिया में है वो जो विंड है वो नॉर्दर्ली प्रिवेल कर रही है, इसलिए वहाँ पे टेम्परेचर मतलब मिनिमम हुआ है जो six six point four degree Celsius record हुआ है। और जो आ, मतलब अहमदाबाद और गांधीनगर की बात करेंगे तो जो वहाँ पे यहाँ पे जो विंड है वो विंड थोड़ा सा मतलब ईस्टर्ली का भी ईस्टर्ली कंपोनेंट भी था, इसलिए यहाँ पे टेम्परेचर ज़्यादा था as compare to Naliya.
Sir, Uttarayan में पवन कैसा रहेगा?
उत्तरायण में जो पवन है मतलब उत्तरायण मतलब चौदह जनवरी का, उसमें जो विंड की डायरेक्शन है वो है नॉर्थ वेस्टर्ली टू नॉर्दर्ली, और जो विंड की स्पीड रहेगी वो पंद्रह से बीस किलोमीटर पर आवर की रहेगी।
ओके सर, उत्तर पश्चिम से नॉर्थ वेस्टर्ली से?
ओके, north westerly to northerly.
उत्तर पूर्व उत्तर।
हाँ।
તો નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર જોવા મળ્યું હતું. હવામાન વિભાગની શિયાળાને લઈ આગાહી કરવામાં આવે છે. નલિયામાં સૌથી ઓછું છ પોઈન્ટ ચાર ડિગ્રી જેટલું તાપમાન સામે આવ્યું છે, જ્યારે ઉત્તરાયણના દિવસે પંદરથી સોળ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાશે તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું.